Swachhata hi seva બે હજાર પચીસ અભિયાન અંતર્ગત વિવિધ જનહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ અભિયાન હેઠળ આજે પાલનપુર નગરપાલિકા હોલ ખાતે પાલિકાના સફાઈ કામદારો માટે મેડિકલ ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ ચેકઅપ કેમ્પનું મુખ્ય ઉદ્દેશ્ય સફાઈ કામદારોના આરોગ્યની તપાસ કરીને તેમને વધુ સારા આરોગ્ય સુવિધા વિશે જાગૃત કરવાનો રહ્યો હતો. કેમ્પ દરમિયાન ડોક્ટરોની ટીમ દ્વારા વિવિધ પ્રકારની તબીબી તપાસો કરવામાં આવી હતી, જેમ કે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, હિમોગ્લોબિન, આંખોની તપાસ અને અન્ય સામાન્ય સફાઈ કામદારો ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે પોતાની તબીબી તપાસ કરાવી. આ પ્રકારના કાર્યક્રમો તેમના આરોગ્ય માટે લાભદાયક સાબિત થાય છે, તેમજ સફાઈ કર્મચારીઓની મહત્વપૂર્ણ ભૂમિકા પ્રત્યે સમાજમાં જાગૃતિ પણ વધે છે.
Swachhata hi seva બે હજાર પચીસ અંતર્ગત સરકારશ્રી દ્વારા જે સૂચનાઓ આપવામાં આવેલી છે તે અંતર્ગત નગરપાલિકા દ્વારા જુદા જુદા કાર્યક્રમો હાથ ધરવામાં આવેલા છે અને આજ રોજ નગરપાલિકાના સભાખંડમાં નગરપાલિકાના જે સફાઈ કામદારો છે તેમના મેડિકલ ચેકઅપનું આયોજન કરવામાં આવેલું છે.
તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહેજો India News Gujarat.